अवैध थी ने निष्पक्षता की निरपेक्ष रीते वास्तविकता नो अरीसो रूपी सचोट महती लाव सत्य अभय સુરતા ભાટેના ખાતે ઓનલાઈન કુરિયર કંપનીના ગોડાઉનમાં જૂના ઝઘડાની અદાવતમાં આગ લગાવાઈ હોવાનું બનાવ સામે આવ્યો છે સરતના ભાટેના વિસ્તારમાં ઓનલાઈન કુરિયર કંપનીમાં ગોડાઉન નહીં સળગાવાઈ હતું અગાઉની માથાકૂટનો બદલો લેવા લાખોનું નુકસાન કરતી ગેંગ સીસીટીવીમાં કેદ થઈ હતી તો અગાઉના માથાકૂટના હિસ્સામાં ફરી એકવાર ગુનામાં સંડોવાયેલા છે જેમાં કૃષ્ણ યાદવે ષડયંત્ર રચી અઢાર લાખની મત્તા ભરેલું ગોડાઉન સળકાવી દીધું હતું તો વેન્ટરશીપના વિવાદે કોઈનો જીવ જોખમમાં મુકાયો છે હાલ તો સમગ્ર ઘટનાની જાણ ઉદ્ધા પોલીસને થતા પોલીસે એક્શન મોડમાં આવી તપાસ આદરી છે મારું નામ અમોલ ભગવાન પગાર છે હું આરબી એન્ટરપ્રાઇઝનું મેનેજમેન્ટ બધું હચાવું છું શું બનાવ એક્ચ્યુઅલી મારે એકવીસ તારીખે સવારે છે ને મારો જે મેસો કંપનીનો છે જો વાલ્મોનો કુરિયર પાર્ટનર છે એ લોકોનું કુરિયરનું કામ કરું છું જે મારો ઓફિસમાં બે વાગે આવેલી છે ને અજ્ઞાત લોકોએ આવી ગયેલા જે ક્રિષ્નાકાંત યાદવ છે ને એને મોકલાવેલા છે જે જૂની અગાવત છે એના હિસાબથી એ લોકોએ મારે મોકલાવેલા છે એ બે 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 જણા પાર્ટનર છે એના કરણ જાદવ કરીને છે એ બે જણા વાલ્મો કંપનીના પાર્ટનર છે કે એના પહેલાં પણ મારે એ લોકો હાથે થયેલી હતી પચીસ તારીખે છે એ લોકોએ મારે જો કામ ચાલુ થયેલું એ મારા છોકરા પિકઅપ લેવા ગયેલા ને એ લોકોને પકડીને મારવાની ધમકી આપેલી હતી પછી એ અમે કડોદરા પોલીસ સ્ટેશનમાં છે ને એનું કમ્પ્લેન્ટ આપેલી હતી પછી એ અત્યારો તલવાર પેલા બધું લઈને આવેલા હતા પછી કમ્પ્લેનમાં એમના ઉપર પેલો એકસો પાંત્રીસ કરીને ધારા આપેલી હતી પછી એ લોકો હામેથી કીધું હતું અમને કે ભાઈ તમે આ વસ્તુ અમે એમના હતી પછી બીજી વાર કરીએ નહીં પછી એના પછી અમે અમારું કામ ચાલુ રાખ્યું પછી એકવીસ તારીખે સવારે અઢી વાગે આવી ગયા પછી મારા ગોડાઉનમાં જે મારો લગભગ અઢારથી વીસ લાખનો માલ છે એ પેટ્રોલ નાખીને હલગાઈને ચાલ્યા ગયા પણ એ બધું છે ને કૃષ્ણકાંત યાદવ અને એમનું પાર્ટનર છે કરન જાદવ જે ડિસ્ટર્બમાં અત્યારે હાલમાં નોકરી કરે છે એ લોકો આ બનાવ કરેલો છે મળીને અત્યારે પોલીસ સ્ટેશનમાં આવ્યા છે એફઆઈઆર કરવા માટે પોલીસ પાસે શું પોલીસ પાસેથી મારો જો અત્યારે હું મહેનત કરીને ઉપર આવવા માંગુ છું બરાબર આ લોકો મારે પાછા જો બેસેલા છે બધા બધા બિઝનેસ લઈને એ લોકો મને આ ફિલ્ડમાં આવવા નહીં દેતા બરાબર એમ કે તમે કંઈ કરી નહીં શકો આવી મને પહેલા પણ ધમકી આપી લેતી હતી પોલીસને મારે એટલું જ કહેવું છે મારો જે આ વીસ અઢાર વીસ લાખનું નુકસાન થયું છે આ બધું મારે આપવા જોઈએ

પણ મારે મારે કાર્ય કરવા જોઈએ એ લોકો મારા બધું